સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે NJ Classes Gujarati માં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેનું જે આ Gala Assignment છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં અત્યારે આપણે જોવાનું છે તેનું પ્રશ્નપત્ર નંબર 2 અને તેનો વિભાગ સી. વિભાગ સી અથવા તો આનું કોઈ પણ પ્રશ્નપત્ર જો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેની અંદર ધોરણ 10 Gala Assignment 2026 નામનું પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેની અંદર આ અસાઇનમેન્ટના દરેક વિડીયો ક્રમ બાય ક્રમ તમને ત્યાં જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનું છે પ્રશ્નપત્ર નંબર 2 વિભાગ સી અને તેનો પ્રશ્ન નંબર 46, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે એક ગલ્લામાં 50 પૈસાના 100 સિક્કા, એકના 50 સિક્કા, રૂપિયા 2 ના 20 સિક્કા અને રૂપિયા 5 ના 10 સિક્કા છે. જ્યારે આ ગલ્લાને ઊંધો કરવામાં આવે ત્યારે ગલ્લામાંથી કોઈ એક સિક્કો બહાર પડે છે. તે સમસંભવી હોય તો સિક્કો એક તમને કીધું છે 50 પૈસાનો સિક્કો હશે, બીજું કીધું છે રૂપિયા 5 નો સિક્કો નહીં હોય અને ત્રીજું કીધું રૂપિયા 2 નો સિક્કો હોય તેની સંભાવના કેટલી. તો સૌપ્રથમ તો જે મને આની અંદર માહિતી આપેલી છે ને એ માહિતીને હું અહીંયા લખી નાખું છું. તો જો આપણે આની અંદર એમ કીધું છે કે 50 પૈસાના 100 સિક્કા, એટલે હું અહીંયા લખી નાખું 50 પૈસાના કેટલા સિક્કા છે? 100. પછી આપણે શું કીધું છે કે રૂપિયા 1 ના 50 સિક્કા, રૂપિયા 1 ના, એટલે હું અહીંયા લખું રૂપિયા 1 ના કેટલા સિક્કા છે? 50 સિક્કા છે. પછી શું કીધું છે તો કે રૂપિયા 2 ના 20 સિક્કા, એટલે અહીંયા રૂપિયા 2 ના કેટલા સિક્કા છે? 20 સિક્કા છે, એટલે અહીં લખું છું 20. અને પછી શું કીધું? રૂપિયા 5 ના 10 સિક્કા, એટલે રૂપિયા 5 ના કેટલા સિક્કા છે? 10. એટલે ટોટલ સિક્કાની સંખ્યાનો સરવાળો કરવાનો છે. ઘણા વિદ્યાર્થીઓ અહીંયા શું કરી નાખે ખબર કે આનો સરવાળો કરે, એનો આપણે કરવાનો નથી. આપણે કુલ સિક્કા એટલે કે હું અહીં લખું કુલ પરિણામ બરાબર કેટલા થશે? 100 અને એની અંદર 50 નાખી દો, 150, એની અંદર 2 ઉમેરી એટલે 170 અને 10, એટલે ટોટલ કેટલા થશે? 180. એટલે કુલ પરિણામ મને અહીંયા કેટલા જોવા મળે છે? 180 જોવા મળે છે. હવે તેની અંદર જે પેલો પ્રશ્ન પૂછેલો છે તે આપણે જોઈએ. અને પેલો પ્રશ્ન મને શું પૂછેલો છે કે 50 પૈસાનો સિક્કો હશે, એટલે હું અહીંયા લખીશ 50 પૈસાનો સિક્કો હોય તેના સાનુકૂળ પરિણામ બરાબર 50 પૈસાના સિક્કા આપણી પાસે કેટલા હતા? 100. એટલે તેના સાનુકૂળ પરિણામ કેટલા થશે? 100. આ પેલી ઘટના છે, એટલે એને ધારો કે હું કહું P of A, તો સૂત્ર શું થશે? તો કે સાનુકૂળ પરિણામ એના છેદમાં શું આવશે? કુલ પરિણામ. હવે સાનુકૂળ પરિણામ મારી પાસે કેટલા છે? 100. અને કુલ પરિણામ કેટલા છે? 180. હજુ આ 0 0 ઉડી ગયા. પછી આપણે જોઈએ તો અહીં વધે છે 10 ના છેદમાં 18. હવે 5 દુ 10 થશે ને 9 દુ શું થાય? 18. એટલે અહીંયા મને કેટલા મળે? 5 ના છેદમાં 9. આ મને P of A બરાબર જોવા મળે છે. ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર 2, કે જેની અંદર આપણે એવું કીધું છે કે રૂપિયા 5 નો સિક્કો નહીં હોય. એટલે હું અહીં લખું રૂપિયા 5 નો સિક્કો નહીં હોય તેના સાનુકૂળ પરિણામ. હવે રૂપિયા 5 નો સિક્કો ના હોય તો રૂપિયા 5 ના સિક્કા ટોટલ કેટલા છે? 10. અને ન હોય કીધું હોય ત્યારે શું કરવાનું? કે કુલ પરિણામમાંથી એના જે પરિણામ છે ને બાદ કરવાના. એટલે રૂપિયા 5 ના પરિણામ કેટલા હતા? 10. એના કુલ પરિણામમાંથી બાદ કરીએ તો 180 માંથી 10 જાય તો કેટલા વધશે? 170. હવે આ ઘટનાને ધારો કે હું P of B કહું તો સૂત્ર આપણી પાસે શું છે? તો કે સાનુકૂળ પરિણામ એના છેદમાં આવશે કુલ પરિણામ. હવે સાનુકૂળ પરિણામ આપણી પાસે છે 170 અને કુલ પરિણામ આપણી પાસે કેટલા છે? 180. આ 0 0 ઉડી ગયા એટલે વધે છે કેટલા? તો કે 17 ના છેદમાં 18. આ મને જે બીજી ઘટના છે તેની સંભાવના અહીંયા જોવા મળે છે. ત્યારબાદ તેનો પ્રશ્ન નંબર 3, કે જેની અંદર એવું કીધું છે કે રૂપિયા 2 નો સિક્કો હોય, એટલે હું લખું રૂપિયા 2 નો સિક્કો હોય તેના સાનુકૂળ પરિણામ. હવે રૂપિયા 2 ના ટોટલ સિક્કા કેટલા છે? 20 છે. એટલે આના સાનુકૂળ પરિણામ આપણે કેટલા મળશે? 20. આ ત્રીજી ઘટના છે, એટલે ધારો કે એને હું P of C કહું તો સૂત્ર આપણી પાસે શું છે? તો કે સાનુકૂળ પરિણામ એના છેદમાં કુલ પરિણામ. હવે સાનુકૂળ પરિણામ મારી પાસે 20 છે અને કુલ પરિણામ કેટલા છે? 180. 0 0 ઉડી ગયા. હવે 9 દુ કેટલા થાય? 18. એટલે અંશમાં કઈ ના વધ્યું હોય તો 1 અને છેદમાં કેટલા વધ્યા છે? 9. એટલે P of C બરાબર મને કેટલા જોવા મળે છે? 1 ના છેદમાં 9. તો આ પ્રકારે આ દરેકની સંભાવના આપણે અહીંયા જોવા મળે છે. અને આમાં હજી કોઈ પણ જગ્યાએ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને કહી દેજો કે જેથી એનો સોલ્યુશન પણ હું તમારા માટે લેતો આવું.
તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.